દે.
જો તો બે બાજુ રાગ કરે છે. ખાવાના નતો હારું ઊંધિયું ખાઈ જાય પાડો. આ સુંગુડીયો હારો પાડો એ ગાલા હે ને.
આવી તો ઉપર તો કે ખાલા બધું ઊંધી ગઈ.
તે આઈ ગાલ દે હારો.
કઈ નહીં, જવા દે, જવા દે.
બોલો, અહીં અમારે ઊંધિયું ખાઈ જાય, ખબર નહીં પડતી.
તો ઊંધિયું ખાઈને ગઈ, તો ઊંધિયું ખાઈને ગઈ તાવરી.
હારો હા.
ઓફર ના હે.
હા, બોલો.
તો આ ગાય પેલો ડોબો બેસી ગયો તું આપા આ શું?
આ હારું જુભ્યું, આ હારો સંભુડીયો ધક્કો નહીં, પાડો ઘર ઘર કરે. આ કેટલું ખાઈ ગયું આમ તો.
એટલે પાડો આમ રાખના કે અહીં ડોબો ઊંધિયું ખાઈ જાય, દેખાતું નહીં.
હા, ખાતર દેખાતું નહીં. હા, લઈ લે.
બોલો શંભુ શંભુ,
શું હા ખાય જ ને ઊંધિયું ડોગાન ખાવા જ કર્યું.
તે પૈસા આલેલા હુંડિયાના.
હા,
એવું નહીં, પણ આ ડોબો આવે તો ખાઈ જાય, શું કરવાનું હોય તમારે?
હા,
પૈસા આવી જાય તમે
પાડી તો આવી જાય, પણ એ તો છૂટી હ.
અંદર હાથ તો સુકા સોટી મેલે.
પણ તો હાથ કરતા હાલતા અહીંયા ખાલી ઉભું રહેવાનું હોય,
હા હા
પણ રેડો મિલવો પડે તા વાઈટ વાઈટ બધું પૂરું પડે.
બેઠો ના મીઠવાનો હોય, તમારે જોવું પડે.
હા, ધડો ના મેલવાનો હોય, તમારે જવું પડે.
ડોબા ચાર આવી ગયા છે.
ખોટું લઈને આવતા હોય, નાહતા હોય તો.
હારું, ફરી નહીં આવે.
હા, એમ.
હા
ના આવ્યું કેમ?
હા હા,
તમારે આવવાનું નહીં દેવાનું હોય ગાડી.
હા,
આમ દેવાનું નહીં.
એ તો એની ખાઈને પર.
આ તો પેન હતો, વાળ સાફ કરતો એટલે આવ્યું તો હવે ખાઈ જાત ના આવું.
ના. હા
પેન રોહા ભાઈ મુકા કરે એટલે રોહો ભાઈ ઓમી આયા.
હા,
હા ભાઈ, ફરી પાડી પાડી મારતા નહીં હો.
મારું જ પડશે ને. ઊંધી ખાઈ જાય. આ તો તેનું બધું તોડી ખાધી હો.
હા ભાઈ, રોહા ભાઈ, તમારે મારે નહીં પાડી,
પાડી મારાય ને ભાઈ. આટલો વખત જવા દઉં હું. હા હા,
હા, આ બધું દે, આ બધું કેવું તોડી ખાઈ ગયું આ તો.
પણ મારો ના હોય ભાઈ તો ખાઈ જાય ડોબું.
સારું.
શું કેવું શંભુભાઈ?
હા, ડોબું તો ખાય.
હા, હેલો, ફોન લેતા.
હા હા, મળે હેડા.
રોહા ભાઈ, તમે પેલા કૂતરાનું શું થયું? વેચવાનું કહેતા હતા?
એ આ તો વેચી જ ખાવાનું હો હારું, કોઈ ગ્રાહક નહીં મળતું.
હે, જરાક નહીં મળતું?
ના ના.
હા, તો પેલું ખબર આ આપણા ગામના પેલા શંભુભાઈ, એમને મળી જજો.
હા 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 હા, એવો આ જઈ આવવાનું કહેતા હતા ખરા.
એમના કણ હોય તો પૂછી જોઈએ બીજું કહેતા.
હા હા,
હા, તે આવો તો પૂછી જોજે એમને. તો તારે તો કીધું જાય ને દલાલ નહીં, પણ એમના કઈ શેઠી હોય.
ત્યાં દલાલ. હા, એવું તે આવે પૂછી તો આલ દઈએ.
હા, તો તમારું વેચવાનું હોય તો કહી દેજે એમને.
2-3 લાખમાં આલ દઈએ.
હા હા હા, લે હા, હું જાઉં.
હા હા,
એ કૂતરું આવ્યું હતું ને એટલે હું આવ્યો તો આપા, નકર ના આવે.
એવું.
ત્યાં કૂતરું ચો બધું પેલું ગાયું આ ડોબું એટલે આવ્યો, નકર ના આવે.
હમ, હા હા
આપા શું હા, આવજો.
હા હા, આવજો.
હો આપા, અમરે.
પાડી મારી.
આ ટોપી. હા, તો આ શુંભુ પાડો જપતો જ નહીં. હવે બધું ઊંધિયું ખાઈ ગયું. હા, બરી. હા, બધું ઊંધિયું ખાઈ ગયું હારું. શું કરીએ?
હા, હોય તો તમે શું મેળો? હા, એને હાથે પાલ ઊંધું થઈ જાય. હા, ખાવાય મેળવાના, હા, પણ નહીં રહેવા દેવાના.
જુડી પણ આજ તો હારી જુડી.
હે, એવું નતો.
એવો હતો તોય જુડી હતો. આ જેડે ને જેડે ફર્યો રે હો.
હા, ફોન નહીં રાખતો.
આમ તો હારું સત નહીં રાખતો.
હા.
જુડી પણ આજ તો હારી કરીને થોડી ગારો હોત બળીને આયા. હારો સત રાખતો નહીં, ખાલો ખોટો. અરે કૂતરી બહ બહ કરે. હારું, આ ટકા ભાઈ હારું ઉકારો કર્યો, નકન હારું ખાઈ જ જાત આજ તો. આ પેલા સુંબુડી એટલે ના હોત તો પાડું ખાઈ જાત. હા.
બહુ દિવસો પછી મારે રોહાભાઈ તો બેસવા જવું પડશે હવે તો. એટલે યાર, બહુ દિવસો થઈ ગયા બેહે, એટલે જવું તો પડશે જ હવે. અને આ કૂતરાની જરીક વાત કરી હતી, એટલા માટે જવું પડશે મારે. હા રોહાભાઈ,
હા, બોલો શંભુભાઈ, આવો આવો. બેહો બેહો.
નવું કૂતરું લાયા તમે ને?
હા,
ક્યાં લાયા?
હા, હારું શેઠ 1-2 લાખ રૂપિયા લઈ જાવ કે તે લાયા. તારું ડોવન ને બોવન બહ બહ કરે. હવે વેચી ખાવું, 2-3 લાખ વેચી ખાઈએ.
તે ઘરાક મારા જોડે છે, વેચું છે તમે?
હા, વેચવું છે. કોણ હે જરા?
એક બહારનો મારો ભાઈબંધ છે, એને જોડે વેચું છે તમે?
હવે
લા તા ફોન કરી લા.
બોલ નંબર હે.
94 28 96 34 71.
94 28 96 34 71.
હા,
લો, વાત કરો. જો હજાર કેટલું બહ બહ કરે.
હા, હાલો અજયભાઈ, તમે બહુ દિવસો પહેલા કૂતરું લેવાની વાત કરતા હતા. હા, તે એક માર ભાઈબંધ વેચવાનું કે છે.
તમે ચૂપ, બે જા, બે જા, બે જા, બે જા.
આ તો આપણે ઘરમાં સેફોડ હોય યાર, એટલે લેવું છે ને
એ બે જાય.
તો આવી જજો કાલ તા. હેડો, સારું હેડો,
હા, વાંધો નહીં.
કાલે આવી જશે તાર.
એટલે અત્યારે જ ફોન કરે, મારે ઇમરજન્સી અત્યારે જ જોઈએ.
હા હેડો, હું અત્યારે ફોન.
અત્યારે ફોન કરે.
હા હાલો અજયભાઈ, અરે આ તો અત્યારે ને અત્યારે જ ક્યાં હે પણ તે આવશો ને તમે? હા તા આવી જાવ તા હેડો. લા આવી જશે અત્યારે હેડો તા.
હા, એટલે આમાં શું હતું, ઇમરજન્સી જોઈએ છે,
હા હેડો તો હું એમને લઈ બઈને આવું.
ગાડી લાવવાની હતી ને એટલે.
હા હેડો ને તો વાંધો નહીં, હું જઉં તાર લઈને આવું એમને.
હા હા, લઈને આવો.